પચાસની પ્રાથમિકમાં ભરતીની જાહેરાત કરી છે, નાનકડો ટુકડો ફેંક્યો છે. તો અમારો અરજી એ છે કે જે ટુકડો ફેંક્યો છે અને એ એનામાં એ જગ્યામાં વધારો કરે અને મોટી ભરતીની જાહેરાત કરે, જે અમારી માંગણી છે. બત્રીસ હજારથી વધારે જગ્યાની ભરતી કરે, જે શિક્ષકોની જગ્યા ખાલી છે એમાં ભરતી કરવામાં આવે ને જ્ઞાન સહાયક યોજના રદ કરવામાં આવે અને શિક્ષકની મોટા પાયે ઝડપથી ભરતી કરવામાં આવે, એ જ અમારી માંગણી છે. ગુજરાત સરકાર, ગુજરાત સરકાર, ગુજરાત સરકાર, જ્ઞાન સહાયક જ્ઞાન સહાયક જ્ઞાન સહાયક
રદ કરો, રદ કરો, રદ કરો.
સત્યાવીસો પચાસની જે સરકારે જાહેરાત કરી તે બે હજાર અઢારની છે. બે હજાર અઢારથી આજ છ વર્ષ સુધી એક પણ વખત કાયમી શિક્ષકની ભરતી થઈ નથી. તો અત્યારે હાલમાં વિધાનસભાના આંકડા પ્રમાણે બત્રીસ હજારથી પણ વધુ શિક્ષકની ખાલી જગ્યા છે. તો મારી શિક્ષક રાજ્ય સરકારની એટલી નમ્ર વિનંતી છે, બત્રીસ હજારથી પણ વધુ શિક્ષકોની
જિલ્લાના અને આજુબાજુના ગામના બધા જ જે શિક્ષક બનવાનું સપનું સેવી અને મોટા થયા છે એ બધા જ અહીંયા ઉપસ્થિત થયા છીએ અને અમારી જે માંગણી જે છે એ ઘણા બધા સમયથી અમે સરકાર સુધી પહોંચાડીએ છીએ, પણ એન can પ્રકારે અમારું પ્રત્યાયન ત્યાં સુધી પહોંચી શકતું નથી. તો આજે અમે બધા છે અહીંયા કલેક્ટર કચેરીએ આવ્યા છીએ, અમારું આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અમારી માંગણીઓનો સ્વીકાર થાય, વહેલા તે ધોરણે કાયમી શિક્ષકોની ભરતી થાય અને એ ભરતી વહેલી તકે હાયર સેકન્ડરી, સેકન્ડરી, પ્રાથમિક અને નિમ્ન પ્રાથમિક આ સ્તરમાં ભરતી થાય એ હેતુથી અમે અહીંયા પધાર્યા છીએ. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારી જે કાયમી ભરતી જે છે, જે અટકી ગયેલી ભરતી જે છે, અથવા તો જે કાચબાની ગતિએ ચાલતી ભરતી જે છે, જે છ છ વર્ષથી થઈ જ નથી, તો એ ભરતીને તમે સસલાની ઝડપે સ્પીડ આપી અને ફટાફટ અમારી ભરતી કરો એવી અમારી વિનંતી છે. અમારી માંગણી, અમારી માંગણી, જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક. અમારી માંગણી, અમારી માંગણી, અમારી માંગણી.